ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિઓને લગામ લગાવવા પોલીસે વધુ એક મોટી કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ એસઓજી ભરૂચની ટીમે હની સ્પા નામના સેન્ટર પર છાપો મારી દેહ વેપારનો પર્દાફાશ કર્યો હતો. શ્રવણ ચોકડી નજીક રંગ પ્લેટિનોમા કોમ્પ્લેક્સના બીજા માળે આવેલ સ્પામાં બહારથી યુવતીઓને બોલાવીને ગ્રાહકો સાથે દેહ વેપાર કરાવવામાં આવતો હતો. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર બી એસ સેલાણાને મળેલ બાતમીના આધારે ડમી ગ્રાહક મોકલી તપાસ હાથ ધરતા હકીકત બહાર આવી હતી. પોલીસે સ્થળ પરથી મેનેજર અરુણ રામસ્વરૂપ જયરામ લોધીને ઝડપી પાડ્યો હતો, જે મધ્યપ્રદેશના અશોકનગર જિલ્લાના ચંદેરી તાલુકાનો મૂળ રહેવાસી છે અને હાલ ભરૂચમાં હની સ્પા ચલાવતો હતો. આ સમગ્ર ગેરકાયદેસર ધંધાનો સંચાલક ઈસિપ્ત પટેલ હોવાનું બહાર આવ્યું છે. તે હાલ ફરાર છે. આરોપી ગ્રાહક દીઠ મળતી રકમમાંથી ચાલીસ ટકા પોતે રાખતો અને સાઠ ટકા રકમ દેહ વેપારમાં સંકળાયેલ યુવતીઓને આપતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે રેડ દરમિયાન ડમી ગ્રાહક દ્વારા આપેલ રૂપિયા પાંચસોની બે ચલણી નોટો કુલ રૂપિયા એક હજાર, મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત પાંચ હજાર, ડમી ગ્રાહક મારફતે આપેલ પાંત્રીસો મળીને કુલ મુદ્દામાલ નવ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મામલે આરોપીઓ સામે ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ, સાત તથા ભારતીય ન્યાય સંહિતા બીએનએસ કલમ ત્રણ ઓબ્લિક પાંચ હેઠળ ગુનો દાખલ કરી કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યારે પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી.